શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ભુજ નૂતન મંદિર ખાતે આગામી તારીખ વીસથી ચોવીસ દરમિયાન ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં દેશ વિદેશના હરિભક્તો પધારશે. વિશેષમાં ભુજ મંદિરના ધર્માનંદ સ્વામીએ જણાવ્યું હતું કે,
આજે ભુજ મંદિર એટલે કચ્છનું પ્રાણ, અહીં એક ભવ્ય ઉત્સવ થવાનો છે, જે ઉત્સવનું નામ છે શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ. એનું આજે પત્રિકા વિમોચન હતું અને વિજય ધ્વજ લહેરાવ્યો, જેના અધ્યક્ષ સ્થાને અમદાવાદ દેશના મોટા મહારાજ શ્રી પૂજ્ય તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ રહ્યા હતા અને ભુજ મંદિરના મહંત સ્વામીની સાથે આઠે મંડળના સંતો, ટ્રસ્ટી બોર્ડ, જજમાનશ્રીઓ, સાંગજોગી માતાઓ, ચોવીસીના પ્રમુખશ્રીઓ, ચોવીસી ગામની બધી સત્સંગી ભક્તોની એક મોટી મંડળી બધા સાથે રહી અને આજે શિક્ષાપત્રીનું વિમોચન કર્યું. ગામડે ગામડે પત્રિકાઓ મોકલાવી. આપણા સ્વામિનારાયણ ભગવાને બાંધેલા નવે ધામમાં પણ પત્રિકાઓ જશે. ગામડે ગામડે, દેશ પ્રદેશ, London, Africa, Australia, New Zealand સુધી પણ પત્રિકાઓ જશે. બહુ મોટી સંખ્યામાં ભક્તો આજે આવ્યા હતા અને સૂર્યનારાયણ દેવની સાક્ષીમાં સવારે ધનુષ માસની ધૂનની અંતર્ગત જ આ એક ભવ્ય કાર્યક્રમ થઈ ગયો, જેની ઝાંખી તમને ખૂબ જોવામાં આનંદ આવ્યો હશે અને આવશે. તો આપ સૌ બધાએ આ જે ઉત્સવ થવાનો છે તારીખ વીસ એક બે હજાર છવ્વીસથી ચોવીસ એક બે હજાર છવ્વીસ, તો તેમાં તમે પણ બધાએ સહભાગી થજો અને આનંદ લેજો. ઉત્સવનું સ્થળ છે શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ. મંદિરના પટાંગણમાં જ આ ઉત્સવ થશે અને પોથી યાત્રા આપણા સ્મૃતિ મંદિરેથી થશે. વિષ્ણુ જાગ પ્રસાદ મંદિરની બાજુમાં પ્રસાદીનો વંડો છે, ત્યાં થવાનો છે સાત દિવસનો. બધા ખૂબ ભાગ લેજો અને મહંત સ્વામી તમને બધાને આમંત્રિત કરે છે. જય સ્વામિનારાયણ.